ઇસ્યુ એવો થયો મોટા પાયે. હવે સમજજો આ વસ્તુની ગંભીરતાને. દેશમાં લોકોએ અને વિપક્ષે એવો હોબાળો કર્યો કે ભાઈ, સરકાર આવી રીતે ભારત દેશનો કોઈ ભાગ જે છે એ ગમે એને થોડી આપી શકે. ઓકે, તમે કાંઈ પાર્લામેન્ટને પૂછતા નથી, કોઈ લોકોને કાંઈ કહેતા નથી અને તમે સીધા જઈ અને પાકિસ્તાનના ઓફિશિયલ સાથે કરાર કરી અને તમે એવું નક્કી કરી લ્યો છો કે ભાઈ, અમે તમને આ પ્રદેશ આપી દઈએ છીએ. તો આ ઇસ્યુ થયો. ઇસ્યુ થયો એને કારણે આપણા એ સમયના જે રાષ્ટ્રપતિ હતા રાજેન્દ્ર પ્રસાદ, એમણે શું કર્યું? તો કે એમણે જે છે એ સુપ્રીમ કોર્ટને કીધું કે ભાઈ, તમે મને જે છે આની ઉપર કંઈક સલાહ આપો કે ભાઈ, આવું જે છે એ સરકાર કરી શકે કે નહીં. મતલબ એક પ્રકારનો કેસ નતો થયેલો, પણ પ્રેસિડેન્ટનો એક રેફરન્સ હતો. અને જો પ્રેસિડેન્ટ પાસે અનુચ્છેદ 143, આર્ટિકલ 143, રાષ્ટ્રપતિ પાસે સત્તા છે. રાષ્ટ્રપતિ પાસે શું સત્તા છે? તો કે એ સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ માંગી શકે, સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ માંગી શકે. Okay, clear? તો રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ માંગી કે ભાઈ, સરકારે જે આ કામ કર્યું, નહેરુનું કરાર કર્યો અને એના માધ્યમથી આ બેરુબડી નામનો પ્રદેશ આપી દીધો, એ વસ્તુ કેટલા હદે યોગ્ય છે? સરકાર આવું આપી શકે, કરી શકે કે નહીં? તો સુપ્રીમ કોર્ટે પોતાના અમુક નિર્ણયો આપ્યા. સુપ્રીમ કોર્ટે શું નિર્ણય આપ્યો? સુપ્રીમ કોર્ટે નિર્ણય આપ્યો કે ભાઈ, જો અનુચ્છેદ 1 જે છે એ ભારતનું ક્ષેત્ર અન્ય દેશ સાથે આપવા માટે જોડાયેલ નથી. મતલબ કે અનુચ્છેદ 1નો ઉપયોગ કરીને કે અનુચ્છેદ 2 કે 3નો ઉપયોગ કરી કે કોઈ બી વસ્તુ કે ભાગ 1નો ઉપયોગ કરીને તમે કઈ ભારતનો ક્ષેત્ર કોઈ બીજા વિસ્તાર, બીજા દેશને આપી શકો નહીં. આવી તમારી સત્તા નથી. સેકન્ડ, એમણે એવું કીધું અનુચ્છેદ 3 એટલે કે આ તમે વિસ્તાર જે છે એ વિસ્તારને એક રીતે તો વિનાશી જ કરી દીધો, વિસ્તારને એક રીતે બીજા દેશને આપી દીધો, વિસ્તારને તોડ્યો. તો કે ભાઈ, આવું વસ્તુ જે છે, અનુચ્છેદ 3 અંતર્ગતની કોઈ વસ્તુ છે એ આવી તમે સામાન્ય કાયદાથી ના કરી શકો. સામાન્ય કાયદો એટલે શું? તો કે ભાઈ, નહેરુનું કરાર કરી દીધો કોઈને પૂછ્યા વિના, તો કે આવું તમે કરી શકો નહીં. થર્ડ થિંગ, જો તમારે ભારતનો પ્રદેશ કોઈને આપવો છે, ઓકે, વિવાદ હતો એને કારણે કોઈને આપવો છે, તો એના માટે જે છે એ તમારે અનુચ્છેદ 368 અંતર્ગત શું કરવું પડે? બંધારણીય સુધારો કરવો પડે. જો બંધારણીય સુધારો તમે કરો, પાર્લામેન્ટમાં બિલ લાવો, પાર્લામેન્ટમાં બિલ લાવીને ચર્ચા કરો, બિલ લાવી લોકસભામાંથી બિલ પાસ કરો, રાજ્યસભામાંથી બિલ પાસ કરો, રાષ્ટ્રપતિની સાઇન કરાવો, આટલું કરો પછી તમે પ્રદેશ જે છે એ કોઈને આપવો હોય તો આપી શકો. It means કે તમે સિમ્પલ કાયદાથી ના કરી શકો, આખી કાયદાકીય પ્રોસેસ તમારે અનુસરવી પડે. તો સરકારે શું કર્યું પછી? તો કે ભાઈ, નાઇન્થ કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ કર્યો. એ નાઇન્થ કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટના માધ્યમથી બેરુબારી નામનો જે પ્રદેશ છે, બેરુબારી નામનો પ્રદેશ કોને આપ્યો? તો કે ભાઈ, પાકિસ્તાનને આપ્યો.